ભરૂચની અયોધ્યાનગર સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરોએ આગળની ગ્રીલનો નકુચો તોડી મકાનમાં પ્રવેશી રોકડા રૂપિયા 1.50 લાખ અને સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 21.19 લાખ મળીને કુલ 22.69 લાખની મત્તા પર હાથફેરો કરી પલાયન થઈ ગયા છે. આ ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસે દોડી આવી તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં ઠંડીની શરૂઆત થઈ છે ત્યારે તસ્કરો પણ સક્રિય બન્યા હોય તેમ લાગી રહ્યું છે. તસ્કરો બેખૌફ ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ભરૂચના અયોધ્યાનગર સોસાયટીમાં આવેલા મકાન નંબર 2559માં સતીશકુમાર ગૌરીશંકર શ્રીવાસ્તવ પરિવાર સાથે રહે છે. તેઓ 21મી નવેમ્બરના રોજ સવારના મકાનને તાળું મારીને ઉત્તર પ્રદેશ ખાતે ગયા હતા. ત્યારબાદ આજે સવારે 3 ડિસેમ્બરના રોજ સવારે 5એક વાગ્યે પરત આવ્યા હતા. તે સમયે તેઓએ તેમના મકાનનો મુખ્ય લોખંડનો દરવાજાનો નકુચો તૂટેલો નજરે પડતા જ હોશ ઉડી ગયા હતા. ત્યારબાદ મકાનમાં તપાસ કરતા લોખંડની તિજોરી ખુલ્લી હોય તેમાં ડ્રોવરમાં મૂકેલા સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 21.19 લાખ અને રોકડા રૂપિયા 1.50 લાખની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે કરતા પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી ફરિયાદ નોંધી એફએસએલ ડોગ સ્ક્વોડની મદદ મેળવી તપાસ હાથ ધરી છે.